Welcome to my mini vlog. તો આજે આપણે એક એવા દૂરબીન વિશે વાત કરી રહ્યા છે જે ઓગણીસો ને પંદરમાં બનેલું છે અને આશરે એકસો ને અગિયાર વર્ષ જૂનું છે. આ દૂરબીન વિશે હું તમને થોડીક માહિતી આપું. આજથી સો વર્ષ પહેલાં આ દૂરબીનનો ઉપયોગ મોટા મોટા જહાજો અને મોટા મોટા રજવાડાઓમાં યુદ્ધ સમયે આનો ઉપયોગ કરવામાં આવતો અને ઉપયોગ એ રીતે કે આની રેન્જ તમે જુઓ તો એકથી દોઢ કિલોમીટરની રેન્જ છે. તમે એકથી દોઢ કિલોમીટર સુધી ક્લિયરિટી રીતે જોઈ શકો છો. તો આ દૂરબીન બનાવનાર કંપની લંડનની છે, કેલ્વિન એન્ડ હ્યુજીસ નામની જે કંપની છે તે કંપનીએ આ દૂરબીન બનાવેલું છે અને આશરે તે એકસો ને અગિયાર વર્ષ જૂનું છે અને પ્યોર પિત્તળ ઉપર બનાવેલું છે. તો બહુ રેર અને એન્ટિક વસ્તુ છે. તો જો જાણો કંઈક નવી વસ્તુ. તો આ તો એક દૂરબીન. તો કેમ લાગ્યો અમારો મિની વ્લોગ? તો બધા લાઇક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો અને કોમેન્ટ કરીને જણાવજો તો કેવી લાગી અમારી આ વસ્તુ.